આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.
અલે બાબુ, આપણા ખાસા દાડા ક્ષેત્રમાં જ્યાં નહીં તો ત્યાં જઈએ. અલે હું તો કાલ ખાલી હું મારા ક્ષેત્રમાં ખાલી ઓટો મારવા ગયો ને તો તો જોવે ને શું થયેલું ખબર? આ ભૂંડરા બધે ખાડા ખાડા ને બધું બધું ખોદી બધું ખાઈએ જઈએ. બધું અત્યારે
તો આપણે જઈએ હેડ.
સાચી વાત. એટલે મારા મારા ખેતરમાં એવું જ ચાલે.
એટલે તો અત્યારે જવું પડશે. એ તો લે એવું તો હેડવાનું કરું. આ બે દાડા થયા ને ત્યાં તો ભૂંડરા ચારે ચાર પાયા બધા ખોદી જ નાખેલા, બધું રમણ ભમણ કરી નાખેલું.
તો આપણે જઈએ હાલ.
હાલ તો જવાનું જ. એટલે હોય તો આપણે પેલી સાઈડે કાઢતા આવીએ.
અલે એ માર ખેતરમાં એવું છે ને કે આખો દાડો ભૂંડળો ભજવાળ કરી લે.
એ તો કરી આખો દાડો ભૂંડરા તન આપડે પેલા હાલ હાલ તો બધા ભૂંડરા વિવાણા, હાલ તો કાઢવા ના જવાય એટલું બધું ભૂંડરી બધી.
હોવો તને એડો ઓટો મારતા ઈ.
લેવડો તાન.
અને ભૂંડડી મળે ને તો હમણાં.
કોંજી નેનજી બે જણા રે ત્યાં કોઈ ચોકી બોકી કરતા નહીં, એટલે આપણને ચોકી કરાવરાવી ના ખેતરમાં કોઈ કરતા ભૂંડા તો ભજવાડ કરી ખેતરમાં યાર.
સાચી વાત.
અલે હું કાલ જોતો ને, હા, તે ઈંડા કેવા પડાતા ભાજી નાખી તું લે, બધું ખેતર તો ખેતર મેદાન થઈ ગયું તું એવાનું. એટલે આછી ગયો લે, પેલી અંદર જ્યાં હતા ભૂંડરાઈ હોય, મને તો વાય પડે ખેતરમાં કેટલા ભૂંડરાઈ. અને એક વખત હું એવા ખેતરમાં ગયો તો ને તો ભૂંડરા એટલા ખાડા કરી નાખ્યા હતા ને.
હા,
હા, જબર વાતો કરો કોંજીની. તો કરવી પડી તાણ,
ખાલી વાતો કરતે આવડી ગયું. હા, એટલે ખાલી બધાની વાતો કર કર કરવાની, પોતાનું વિચારવાનું નહીં.
તો કરવી કરવી જ પડે તાર. તને તમે યાર ચોકી બોકી કરવા આવતા નહીં વળી.
અમે તમારે જ્યાં નહીં કે વહેલા વહેલા ચોકી કરવા આવી જઈએ, અમે 12 વાગે જેવા આવીએ.
અરે અમે આશી રાત હોય કે ચોકી કરીએ, તમે કદી ભારતા જ નહીં અમે.
તો આખી રાત કરો તો તમે તો હું
તો વહેલા તો ઉઠતા નહીં વળી.
હા, વહેલા તો ઉઠતા નહીં તમે.
જો મારી ઉપર.
ચોકી કરવી પડે કે તાણ.
હા.
તે અમે કહીએ કે ચોકી કરો.
આ તો ખાલી કહેવાનું, આ તો ખાલી કહેવાનું કે આખી રાત ચોકી કરે, ભાઈ મારી ઉપર જઈને હુઈ જવાનું.
કરવી પડે તાણ. પાડું છે તો તો ભાઈ ઊંઘવું પડે ઘણી વાર કોઈ.
હું એ પડે મારે ઉપર ઉજાગરો હો. તો અમે આવીએ ને તો રાતના મોડા મોડા પછી ઊંઘતા જ નહીં, આખો દાડો આમ ખેતરમાં ઓટા માર માર કરીએ.
1-2 વાગે તો ભૂંડરાઈને આવી
હા,
તમે મોડા મોડા આવો તોય ઊંઘ આવે.
તે ખોદી નાખી બધું.
મોડા મોડા આવીએ,
ઘેરથી પહેલા ઊંઘી ન જાઓ તમે, પછી ઊંઘ ના આવે.
અમે ઘેરથી ઊંઘી નહીં આવતા.
અરે મને ખબર હે, તમે રાતના કામ કરવાનું ને દાડે કામ કરવાનું.
તો અમાર તો
તમારે ત્યાં નહીં ને દાડે ઊંઘી રહીએ.
હવે તમે ના બીજાની વાતો કરવા બંધ કરો ને અમો ને એમો જતા રહો, ખબર એ નહીં પડે.
યાર તમે બીજાની વાતો કરો યાર, તમે અમારી વાતો કરવાની.
આહા,
મોતાન તો પડી રહેતા હોય ને બહેરંગ કો કે ચાલ આવજો ચાલ આવજો એમ કો વળી.
સાચી વાત હે. એ તો કેવું પડે તને કોઈ ચાલો તને તો ચાલે પીવી.
અલે તમે તો બાર 24 કલાક તો હુઈ રહી.
યાર, બૈરાના આગળ હતી યાર લખા. તું તો બતા જા બૈરાનો ગુલામ બનીને રોઈ.
હા, તમાર બહેરણ આગળ લગી રહેડો
સાચી વાત. એટલે બે
અમાર
તાન વળી. તે
પગે
અમાર
અમાર તો બૈરા ટોપી ખબર કા ખબર હે તમાર તારા બૈરા હું જોયા નહીં, ખાલી આમ એક આખો તો કરે જ પગે લાગ્યું ને હેઠા થઈ ગયો.
સાચી વાત એટલે નોંધી પગે પડતું તો પેલા દાળ.
મને ખબર હે, ખબર હે એકદમ તમારા બૈરા તમને મારે તો.
આ તમારે તો આખા લુગડો ધોવડાવી બૈરાને.
તમે બહેરાના જ ગુલામ ઓલે.
તાનવારી એક વાત કહું, તું કોની વાત કરી લે?
તમે ટ્યુબ લેવામાં
ઘેર આયા તા ખબર હે ને તમારા બૈરી ગહર પાડ નાખ્યો તો તમારા બૈરામ.
એ તમને ખબર હે તે દાડ છૂટું ચંપલ મેલી
મને ખબર હે.
તમને ખબર હે?
તું.
એ તો એ દાડે મારો વખ હતો.
એ અમારે
વખ હતો, વખ હતો.
અમારો જ વખત હતો તાણે.
હા, બૈરાની વાતો તો વચ્ચે ગાલો યાર.
તાનવારી
તમારે જે ખેતરની વાતો કરવી એ કરો, બૈરાની વચ્ચે નહીં ગાલવાના.
હળો તાન શેતર.
હવે મારા ને કાલ પોણી આવે ખેતરમાં ચારા વાળવા નહીં.
અલે કાલ તો મારા ભાઈના ખેતરમાં પાણી વાળવાનું હોય.
એ મારા હાળીને છોડી, મારા હાળીને છોડી લગાની એટલે કોઈ
તારી હાડી ને છોડી લગનમાં મારા શું લેવા દેવા?
એ એ ભારો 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 ભારો.
એ
એ ઉભા રે લે.
તમારે કોઈ તો જવાનું.
એ તમારે જે ઝઘડા કરવા એ કરો, મને તાર લાઈટ આલો.
તમારે શાની લાઈટ આલું? અત્યારે મારા ભાઈના એ પાણી વળશે, હું કીધું એટલે કીધું ભાઈ.
તો ના કાલ આવજે લાઈટ.
મારે ના ભાઈ, અત્યાર મને
ભાઈ નહીં આલું તમને, એક નહીં આલું, મારા ભાઈ પાણી વાળવાનું હોય.
મારે એરંડા પાણી વાળવાનું હો.
તો હાલું લે કો કાલ માં ભાઈ ના આલું હું પોણી.
અરે ભાઈ એંડા ઉકાઈ ગયા, આમાં પાણી આલું પડે કે ના આલું પડે?
તે અમારે પોણી જોવો જ ને.
તમારો પ્રસંગ હોય એટલે અમે અમારા પાસે બધું વસ્તુ લઈ જવાનું, રમણ ના આવવાનું પછી એમાં
અમારે પાણી જોવે જ.
અલે ભાઈ તારા બાજુ શું પાણી પાછળમાં માજુ ભાઈ વસ્તુ
પ્રસંગ હોય તાણે.
તાનવારી.
શું કોઈ અમારે આમ તો મારે તો કાલ પાણી જોવે એ તો ખેતરમાં આવી જાય કાલ પાણી તમારે નહીં મળે આટલું જાજો.
તો ડૂચ માર દઈએ. હું તો થોડું તમારે પાણી આલે નહીં આલું પાણી પાણી.
ઓ અત્યાર મારે પોણી ચાલુ થા ભાઈ. અત્યાર ભૂંડરો ભૂંડરો મારા આવે.
ભાઈ તારે તો હું નહીં આલું ભાઈ, કહી દઉં પેલથી હો.
હું ના આલો યાર.
ભાઈ નેનજી નહીં આલું તમને કહું લે.
ઓહો, જે બહેરાની માર ખોઈ રે હું કરશી લે આવું.
અલે બંધ થાને લે, બૈરા વચ્ચે તો ખાલી લે.
એ બંધ થો યાર, તમે કાલ જ માં એક ટ્યુબ લેવા આયા હતા. એ એ તો યાર ખબર હે કે યાર હવારે ઉઠી નહીં ને એટલે પોણી વેરશી ઠંડુ.
ફોન પડી ગયો તો બૈરા તાનવારી.
એ તો અમને ખબર પડે હે.
લે એ તો તમાર વેડી તું ખબર હે ને, મને ખબર હે.
એ તો એ તમને વેડી તું તાણી.
એ તો યાર હું થોડો મોડો ન કરું આમ.
એ વહેલું ના બાનું ઓ તો મારો એટલે
યાર યાર ને હજી હોભળો યાર, એને હજી વાત હોભળો યાર. એ તો બૈરાની રોજ માર ખાઈ. તમારે પાણી તમને નહીં મળે, હું તમારી ઇજ્જત કહી દઉં. તમારે પાણી નહીં આલું એટલે નહીં આલું. મારા ભાઈ નહીં
અત્યાર મારે
હા તો
મળવાનું યાર.
જોવો એટલે જોવો.
પાણી આવું કોઈ ઓણી કણે
કેમ ના મળે એટલે
નહીં આલું યાર, નહીં
ચાલજે. આ કાલ મારા ઈકણ આવવાનું.
ના ના ભાઈ, એ તમે લડાવો તો લડો, કોઈ નહીં.
લઈ તો દેવાનું.
અત્યારમાં પોણી જોવો ભાઈ.
યાર.
કીધું
લડવાની વાત જ નહીં આવતી આમાં ભાઈ.
નહીં મળે,
ના ના
કોણજી નહીં આલું કહી દઉં યાર હો.
ના ભાઈ અમાર તો કાલ
ના મળે એવી વાત જ છે નહીં.
ના ભાઈ, કાલ મારે એંડા ઉકાઈ મારા ભાઈ ખેતરમાં.
કાલ મળી જા, તમે પરમદાર મળી જા બસ. અમારે એરંડા હુકાઈ.
ના, મારા ભાઈ ખેતરમાં ઉકાઈ એંડા યાર.
એ ખાલી નહીં આલું કહેજે.
તમારે આલું જા, નહીં આલું.
તો પેલું ખેતર મારું આવે તો પછી તારું ખેતર બીજું આવે ને તો મારા ખેતરમાં નીકળજો, તારા સોટીએ ના પાકી તો તું જોઈ દે.
હા અલે એ તો ભૂલી જ ગયો યાર. તમારે સીધા યાર પછી લઈ લેજો યાર. હાલ તો અમે પાણી આલો.
ના તું કાલ તાર પાણી ના આલું કાલ તો કાલ મારા ખેતરમાં નીકળતો નહીં જા.
ના ના યાર, પછી લઈ લેજો. હું તમને અઠવાડિયે છે યાર દઈએ.
ના
ના યાર, એવું ના કરો. અમારે કઈ છે તો
એ લડાવ નહીં, લડાવ નહીં. અત્યારમાં પોણી આલો ભાઈ. અત્યાર 12 વાગવા આવી એટલે અત્યારમાં પોણી આલો, ટાઈમ થઈ ગયો હવે.
ભાઈ બાર અમારા ખેતરમાં કીધું એટલે પાણી વળશે યાર, એવું ના કરે.
ના ના ભાઈ, વાત તમારા ખેતરમાં પાણી વાળવાનું ભલે.
ઉભા રહો, ઉભા રહો. તમે કાલ વાળ દેજો અને અમે પમદાર વાળ દેજો, થઈ ગયો ને?
ના, મારે અત્યારે વાળવું ને.
ના, અમા ભાઈનું ખેતર કેવું થઈ ગયો ખબર હે?
મારા
ભૂંડોળા.
એ મારો આઢો ને શેઠ ઘેર સુધી કંકુતરી આલવા આવ્યો હતો અને જો ફોનમાં તો કીધું હોય ને કે કંકુતરીનું તો હું ના જોત.
હા હા
અને તમારે જઈને નહીં કે કંકુતરી આલી તોય ના જવાનું.
યાર, એવું તો ના હોય. અમારે તમારે હાથું નો શોખ ગમે તે કંકુ તેલ અમાર પાણી જો.
મારે તો હે ને મારે હાળી હાળી સોળી બહુ વાળે વાલી છે એટલે.
સાચવો તમે હારીને બૈરાના ગુલામ રે રાખો તમને તો.
બૈરંગ ગુલામ તો તમે હો, રોજ ના રોજ માર
સાચી વાત.
તમે હો.
ખાવાની, વાહન ધોવાના ને લુગડા ધોવાના લે.
અલે
તો તમે લઈ જાઓ.
સારું.
તો એક કોનજી, તમારે કેટલા વાગ્યા સુધી પેલું વારો હ?
અમારે તો અડધો દાડો થઈ હેડી જાય.
તો 1 વાગ્યા ચેડી મને આલો.
એક વાગે તમે લઈ જજો.
તો અમારે કોઈ તમારે આઠવી કંકુતરી મેકલાઈ હે.
અલ્યા પણ તમારી બેના ખેતરમાં વાળ વાળ કરવાનું, અમારે નહીં વાળવાનું?
સારું,
તો તમે પમદાર નહીં આલતા?
પણ અમારે વાળા તમે લઈ જજો.
સારું, તમે પમદાળ આલજો તાને મને વળી.
સારું સારું, જઈએ હવે, વાર રાખવા જઈએ એટલે ખેતરમાં.
લહેર ને કે ભૂંડરા આઈ જાય કોનજી.
જલ્દી આવડે, અમે જઈએ.
હા લે, હાડો જલ્દી આવો.
હા, મને જવા દેજો યાર. અલ્યા ટાટકી કોણો લ્યા. ભુવા ઉભા રહે એમાં યાર ઠરી ગયા આપણે છો.
સાચી વાત. હા હા,
ભૂંડળા બહુ ભજવાળ કરી નાખી.
ભજવાડ તો કરી નાખ્યો.
અને અત્યારે ચેવો કરે તો ખબર હે? અત્યારે કાલે કરે તો વળી
મારે તો ને હાલ જઈને તરત પેલી પાળીઓ બંધવી પડશે, એટલે ભૂંગળા તોડી એ બધી પાળી.
અડધો કલાક, અડધો કલાક તું વાળ, પછી મને ઉઠાડજે, હું હુઈ જાઉં, આરામ કરું એટલે ઘણા પછી.
હમ
અલે કોણજી, તમારે તો ખેતર તો આખું બગાડ નાખ્યું પેલા ભૂંડળા લે.
હા, અલે અલે, આ તો સાચું.
જો કોનજી, તો આ તો મહિનામાં તો આપણો ખેતરમાં વાવેતર કરે તો તોય ચેવો થઈ ગયો.
વાવેતરે બગડી જાય તો હું કહું.
એમને આપણે પેલા બધાને કહીએ કે આપણે તમે હું આટલો તમે રોજના રોજ આવો તો ખેતર એને હો રાખીએ છીએ.
હા અલે હડો, ઈવોને ઈ એરા આપણે મદદ કરશી લેડો લે.
લેડો નકર હમણાં એરંડાના પૈસા નહીં મળી.
આપણે શું કરશો હવે? તમે બે કાલ ને જો બબલું વીરજી, તમે બે આવશો કાલ માંગાત બધી.
અમે તો આઈ જ જા, પણ અંગાત અંગાત પેલાને ટેકો કરવા બોલાવો લે.
એ તમે બે ને બધી પાળીઓ આગળ આગળ બંધાને હું ચેડે ચારા વાળતો આવ્યો.
લેડો તાન પેલા ઠપકો આલીએ થોડો.
હેડો તને પેલાને ઠપકો લે.
ઠપકો તો આવશો. હા, જઈએ મોટી મોટી વાતો કરી કારણ
હા દોસ્ત, જોરદાર ઠપકો આલો, આખી જિંદગી યાદ રાખશી.
હવે પા બત્તી બત્તી તો મારતા નહીં, વળી ખાલી તાપવા આવીને બેહી રહી.
ઠપકો જો ઇવન આપણું ખેતર પેલું આવે ને એ બીજું આવે તો આપણા ખેતરની વાત નહીં રાખતા.
અને એવા ખેતરમાં તો વાવેતર હારો થાય પાવ.
ઈરાન હવે ઈરા ને ઈવન ખેતરનું સંભાળી, બીજા ખેતરનું નહીં સંભાળતા કોઈ.
આપણા ઉપર બળી બહુ એ રહ્યા.
રીસે તો બહુ વાળી ઈરા બધા.
ત્રણ.
તમે બધા આલે એવું કરો ખેતરમાં આવી.
કાકા, તમે એવું કરવા યાર, અમારા ખેતરની ઓર નહીં રાખતા, પાળીઓ બાળીઓ ખંચેરી નાખી.
અલા તમે
તમારા ખેતરને તમારે રાખવાનું હોય.
પણ પેલું ખેતર તો અમારું આવે.
અલા તમે કહેતો યાર, તો તમે નતા કહેતા
તો બત્તી તો મારવી
ખેતર પહેલું
યાર,
હતી ને.
અમારું આવે.
તો તમે કહેતા હતા કે અમારા ખેતરની હું લેવા રાખો, અમે હું લેવા રાખીએ દાણા.
બત્તી તો મારવી હતી ને.
તો રાખવી એ પડે ભાઈ.
આ ભાઈ અમાર
પેલા તમે યાર દાદાગીરી કરીને એમ કહેતા કે અમારી ખેતરની કા હો રાખો, અમે ના રાખી તો તમારે કોઈ નહીં, તમે ખાલી બળો જ છો, બળો
આખો દાડા આખો દાડા આવીને તાપણે જ કરવી તમારે તો.
અલા યાર
આમાં પર.
ખાલી બધા રિસર્ચ વાળો, બીજું કોઈ આવડતું નહીં.
સાચું કહું, અલા જૂઠું નહીં કહેતો. અલા ભૂંડરા કેટલા રોયેલા તમારા ખેતરમાં, તમે બે ઓટો મારવા તો આવો લ્યા ઘણી વાર, એક દાડો બે દાડો.
તમે અરે હા હા નહીં કરે તું, હા હા.
તું હા હા કરીને શું કરશે ભાઈ?
ભૂંડળાને કાઢવાનો કોક તો પ્રયત્ન કરો તમે.
એટલે અમારા ક્ષેત્રની ગાડી નહીં કહેતો, તમારે કેટલા કાઢશે?
પેલા તો કાલ ખેતરમાં પાણી આવવાનું, ભૂંડળાએ બધી પાળીઓ તોડી નાખી. તો મારે કાલ ચારા વાળવા કે પાળીઓ બધી શું કરું મારે?
ત્યારે મને બતાવજો ચેવો તમારે પાડ્યો તોડી.
હા,
અને ઓછામાં ઓછા ચાર મજૂર તો જોશે જ.
હેડે અમે થોડો સપોર્ટ કરશો.
તો ભાઈ મજૂરી આલ દેજો, હું તો આવવાનો.
તાર થોડો સપોર્ટ કરવો પડશે તમારે ત્રણોને.
સારું, મજૂરી આલ દો 200 રૂપિયા.
હા, મજૂરી તો આ દેવાડો ભાઈ.
સારું, તને હેડો, તને જોતા આવીએ
હેડે ખેતર બતાવજો.
હેડો હેડો હેડો.
ખરા કેવું તમે તોડી.
હેડો, ખાલી જોવા ખબર પડે તમે.
ચાલો, અમે સપોર્ટ તો કરશું, પણ યાર રસગુલ્લા આપશે, રસગુલ્લા મને આપશો?
એક વાત કહું,
અરે યાર, તમે રસગુલ્લા, હું તમે મેઠાઈ ખવડાવું એ મારું વીરા અંગત.
યાર 10 લ્યા. અલ્યા મેઠે તો 10 રૂપિયા આવે યાર, શું તું મેઠાની વાત કરે?
એ એ જેવી તેવી મેઠાઈની વાત નહીં કરતો લે, તમ કહું હું.
રસગુલ્લા. એટલે તું હેડ જેટલા પેલું બધા પાણી બતાવજે.
એક વાત કહું, એક વાત કહું, રસગુલ્લા ખાલી ખવડાવે ને તો હું આખું ખેતરની પાળીઓ બાંધી
આ ઝાડવા માંથી બાથરૂમ નાખો છે ખેતર.
હા તો રસગુલ્લા ખવડાવી દો તો મને મજૂરી નહીં મળે.
નાખું.
ગુલાબ જાંબુ ખવડાવી નાખો.
ના, આ બે વાર મજૂરી આવજો મને ક્લાસ રસગુલ્લા. આ લેટવું, હા હારું લેટવું હોય બધું ખાય છે.
સારું સારું, એ તો ખબર.
સાચી વાત, આ તો એક નંબરનું લેટું જ છે.
એ અને
ગોડવી કે રસગુલ્લા જુઓ લે, જુઓ તમે.
હેડ
આ જોવો ખાલી.
આ જુઓ શેતર જુઓ,
અલે તું રમા ભમર કરી નાખ્યું યાર તમારું તો.
તો રમણ ભમર તો થઈ ગયું.
અમારું જોવો અને પેલું તમારું જોવો, તમારું કેટલું મસ્ત હ, અને અમારું તો ખેદી નાખ્યું બધું.
તો યાર એ તો યાર તમારે હો રાખવી પડે.
અમે રોજ આવીએ છે.
તમે મજૂરી લો છો અને એના પેલું કોઈ કોમે નહીં કરતા, આખો
તે બત્તી ની મરાતી.
હા, તો કરવી પડે.
દાડો પેલા તાપણી કરો.
હેડો ઘેર બધા.
એક વાત કહું, આ હું શેતર એકલો બંધી દઈએ પાડી હશે તો તમે રસગુલ્લા હશે.
હા,
એટલે રસગુલ્લા નહીં હોય તન તો
ના હાલતા, એ ના હાલતા યાર, એકલો ખાઈ જાઉં. અલા લેટવું,
સારું સારું.
એ તો ખબર પડે હતા મોઢા ઉપર.
અલા લેટવું, આખો હોટલનું ખાય અમારું હારું. અને હોય કે બેઠ બેઠ વાળું તો હળગાવીએ જે તે વેસન ના વેસન થતું હોય.
આ લગનમાં તો કંકુ છે ને પહેલો જતો રહ્યો હો.
તો ના લે, આ બધું ખાતા ખાલી કરી નાખે બધું.
સાચી વાત, મન કહેવા તો આવતા નહીં. એક વાત કહું,
એ આ પેલા પેલા ને.
અમારા નાના મોટાથી કાંઈ બોલાઈ ગયું હોય તો અમને માફ કરજો. આ ખાલી અમે વિડીયો મનોરંજન માટે બનાવીએ છીએ, એટલે અમારે સપોર્ટ આપજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.